નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સખાવતી કાર્યોમાં સમાજ સેવાનો એક મહત્વનો ભાગ હોય છે. આવા કામ કરવા માટે સદનસીબે સમાજમાં લોકો પણ છે અને સંસ્થાઓ પણ છે. આવો જ એક આશ્રમ બિહારના આરાહમાં આવેલો છે. અહીં ગાયનું ગોબર લોકોની આવકનું માધ્યમ બન્યું છે. મિત્રો, ખાસ વાત એ છે કે આનો માત્ર ફાયદો પશુપાલકોને જ નહીં, પરંતુ ગોબર ખરીદનારને પણ થઈ રહ્યો છે. ભોજપુરમાં એક આશ્રમ આવેલો છે, જ્યાં પૂજા અને યોગની સાથે ગાયના છાણમાંથી ખાતર પણ બનાવવામાં આવે છે. સ્વામી સત્યાનંદ સરસ્વતી યોગ આશ્રમમાં ઉત્પાદિત આ ઓર્ગેનિક ખાતરની ખરીદી જિલ્લાના મોટા ભાગના ખાતર વિક્રેતાઓ, ખેડૂતો અને નર્સરીમેન દ્વારા કરવામાં આવી રહી છે. અહીં દર મહિને આશરે વીસ ટન ખાતર, એટલે કે ઓર્ગેનિક ખાતરનું ઉત્પાદન થાય છે. મિત્રો, આ સ્વામી સત્યાનંદ સરસ્વતી યોગ આશ્રમના આ પ્રાકૃતિક ખાતરના ઉત્પાદનને અને તેમના પ્રયાસને સો સો સલામ. હવે વાત કરીએ મધ્યપ્રદેશના ખરગોન શહેરની. ખરગોન શહેરમાં માનવતાનું હૃદય જીતી લેતું એક ચિત્ર સામે આવ્યું છે. અહીં એક હિન્દુ મહિલાના મૃત્યુ બાદ હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ સાથે મળી અને તેના અંતિમ સંસ્કાર કર્યા. મિત્રો, મહિલાના નિરાધાર પુત્ર અને પુત્રીને મદદ કરવા આ બંને સમાજના લોકો આજે એકઠા થયા હતા. ખરગોન શહેરના આનંદનગરમાં એક હિન્દુ મહિલાનું મોત થયું હતું. આ પછી હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ સાથે મળીને આ મહિલાના અંતિમ સંસ્કાર કર્યા. ખરગોનના આનંદનગર વિસ્તારમાં રહેતી આ મહિલાનું નામ હતું સિંધુ અને એના પતિનું નામ હતું નાથુલાલ. નાથુલાલ કમનસીબે બીમારીમાં મૃત્યુ પામ્યા. એ પછી નાથુલાલના બંને સંતાનો, એટલે કે પંદર વર્ષની પુત્રી અને બાર વર્ષના પુત્રની જવાબદારી આ સિંધુ નામની મહિલા પર, એટલે કે નાથુલાલના પત્ની પર આવી પડી. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી. એ દરમિયાન એ સિંધુ નામની મહિલા એ બીમાર પડી અને સારવારમાં પણ હિન્દુ અને મુસ્લિમ સમાજના આડોશી પાડોશી હતા, એને દવાખાને લઈ ગયા. સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું. તો હવે બંને બાળકોની જવાબદારી આ બંને સમાજના લોકોએ ઉપાડી લીધી છે. મિત્રો, કહેવાનું મન થાય કે ન ગીતા બુરી હૈ ન કુરાન બુરા હૈ, ન ગીતા બુરી હૈ ન કુરાન બુરા હૈ, ન હિન્દુ બુરા હૈ ન મુસલમાન બુરા હૈ, ન ખુદા બુરા હૈ ન ભગવાન બુરા હૈ, લેકિન જો ભેજે મેં ઘુસા હૈ, લેકિન જો ભેજે મેં ઘુસા હૈ વો શૈતાન બુરા હૈ, વો શૈતાન બુરા હૈ. ખરગોન શહેરના હિન્દુ મુસ્લિમ બિરાદરોને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ એવા સેવાભાવી પોલીસ જવાનોની જે રેડ લાઇટ એરિયામાં જઈ અને બાળકોને ભણાવી રહ્યા છે. મુઝફ્ફરના રેડ લાઇટ એરિયામાં પોલીસે સ્કૂલ પણ બનાવી છે. મિત્રો, એક સમયે રેડ લાઇટ એરિયાના બાળકો પોલીસને જોઈ અને ભાગી જતા હતા, એને બદલે આજે એ સ્કૂલમાં આવવા માટે દોડે છે. પોલીસની વિશેષ પહેલથી વંચિત સમાજના બાળકોમાં શિક્ષણની ચિનગારી જગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, સિટી એસપી નગર અવધેશ સરોજ દીક્ષિત કહે છે કે રેડ લાઇટ એરિયામાં વંચિત સમુદાયના બાળકો જે જેમને કોચિંગ અને કોમ્પ્યુટરના જ્ઞાનની જરૂર છે તેમને આ પોલીસ ડિપાર્ટમેન્ટ એ જ્ઞાન આપી રહ્યું છે. અને ત્યાં કન્હોલી ટોપમાં બપોરે ત્રણ ત્રીસથી એટલે કે સાડા ત્રણથી સાંજે પાંચ સુધી વિના મૂલ્યે આ પોલીસ જવાનો આ બાળકોને ભણાવી રહ્યા છે. મિત્રો, આ પોલીસ જવાનોને ખરા અર્થમાં સો સો સલામ. અંતમાં બે ઉર્જાસભર લાઈન. એક ભૂલ તમારો અનુભવ વધારે છે. મિત્રો, એક ભૂલ તમારો અનુભવ વધારે છે, જ્યારે એક અનુભવ તમારી અનેક ભૂલને ઓછી કરે છે. તો નમસ્કાર.